વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા collector અમિત પ્રકાશ યાદવે જાહેર જનતાને મતદાન માટે ખાસ અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 7 મેના રોજ સવારે 7 વાગ્યાથી સાંજના સમય દરમિયાન કહી શકાય કે 6 વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. જો કે ઉનાળાનો સમય હોવાથી સવારે 7થી રાત્રિના 10 વાગ્યા સુધીમાં મહત્તમ મતદાન કરવા જિલ્લા કલેક્ટરે ખેડા જિલ્લાવાસીઓને વિનંતી કરી હતી.
અને 7 મઈ 2024ના દિવસે આપની રાહ સમગ્ર ચૂંટણી તંત્ર જોઈ રહ્યા છે. મિત્રો, સવારે 7 વાગ્યેથી સાંજે 6 વાગ્યે સુધી આપ મતદાન કરી શકો છો અને આ મતદાન કરવા માટે આપણા પાસે ચૂંટણી કાર્ડ સિવાય Aadhaar card, driving licence, passport અને દિવ્યાંગ મિત્રો માટે યુડીઆઈડી કાર્ડ, મનરેગાના જોબ કાર્ડ, બેંકમાંથી ઇસ્યુ થયેલ ફોટોવાળી પાસબુક, આ બધા આધાર પુરાવો સાથે આપ મતદાન કેન્દ્રમાં જાઓ. અને ઉનાળાના સિઝન ચાલે છે તો સવારે 7થી 10માં જેટલા લોકો વહેલા મતદાન કરશે તો આપણા ખેડા જિલ્લાના મતદાનના સ્તરમાં સુધારા થશે.